હવે મિત્રો, તમે કોઈ પણ કન્ટ્રીમાં, કોઈ પણ સિટીમાં કે કોઈ પણ વિલેજમાં કેમ ન હોય, તમે બધા ઉપાય જેટલા પણ મારા વિડીયોઝની અંદર દાદાના ઉપાય છે બધા કરી શકો. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે કે વિદેશમાં રહેતા ગુજરાતી ભાઈઓ, બહેનો, મિત્રો, વડીલો, તમામ લોકો કોઈ પણ કન્ટ્રી કે સિટીમાં રહે છે, બરોબર છે. એમના ઘણા પ્રશ્ન આવે છે કે કરણભાઈ, અહીંયા ગાય માતા નથી, તમે વિડીયોમાં કીધું છે કે ગાય માતાને રોટલીનો લાડુ છે કે પછી રોટલી છે એ બધું ખવડાવો, અમારે કેમ કરવું? અહીંયા મંદિર નથી તો pujapath કઈ રીતે કરવા, અથવા તો કહેવાય કે દાદાને માળા ચડાવવી હોય, પાન ચડાવવા હોય, કઈ રીતે થાય, મીઠી વસ્તુ ધરવી હોય કેમ થાય? અહીંયા હવન કુંડ યજ્ઞની વ્યવસ્થા નથી તો શું કરવું, pujapath હવન કેમ કરવા? મિત્રો, તમામ પ્રશ્નના જવાબ એકમાત્ર વિડીયોની અંદર આપવા છે. ફટાફટ પોઈન્ટ ઉપર આવીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ આ વિડીયોને શેર કરજો, જેથી બધાને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે સબસ્ક્રાઇબ, બાજુમાં ડંકો, બેલ આઇકન પ્રેસ કરી દેજો. હવે મિત્રો, તમે કોઈ પણ કન્ટ્રીમાં, કોઈ પણ સિટીમાં કે કોઈ પણ વિલેજમાં કેમ ન હોય, પૃથ્વી છે ને, આ પૃથ્વી અર્થ જેને કહેવાય, બરોબર છે, પૃથ્વીના કોઈ પણ ખૂણે કેમ ન હોય, તમે ધરતીના કોઈ પણ ખૂણે કેમ ન બેઠા હોય, અન્ડરસ્ટેન્ડ, બરોબર છે, તમે બધા ઉપાય જેટલા પણ મારા વિડીયોઝની અંદર દાદાના ઉપાય છે બધા કરી શકો. કઈ રીતે હવે તમને એ કહું મિત્રો, તમારા સિટીમાં કે વિલેજમાં ગાય માતા નથી તો શું કરવું? આ પહેલો પ્રશ્ન. ઘણા પ્રશ્ન આ જ આવે છે એટલા માટે. સૌથી પહેલી વાત તો એ કે ગાય માતા નથી તો એ તમારો તો વાંક નથી, તમે તો એ જગ્યા પર બિઝનેસ કરવા કે જોબ કરવા માટે ગયા છો, બરોબર છે, કામ માટે ગયા છો, તો શું કરવાનું? મિત્રો, એ જગ્યા પર જરૂરતમંદ લોકો હોય, બરોબર છે, કે જેને જરૂર છે પણ પૈસા નથી, ઓલ્ડ એજના લોકો છે કે કોઈ પણ છે, યંગસ્ટર છે, જેને જરૂર છે પણ પૈસા નથી, એમને ખવડાવો, એમને કપડાં લઈ દો, બનતી મદદ એમની કરો, બરોબર છે. હવે એ પણ નથી, ચાલો તો શું કરવું? આવા પણ પ્રશ્ન આવતા હોય છે, તો શું કરવું એ કહું. મિત્રો, સ્કૂલ છે, નાના નાના દીકરાઓ દીકરીઓ ભણે છે, બરોબર છે, ત્યાં તમારા મોજ આવે તમને એ પ્રમાણે ત્યાં બાળકોને નાસ્તો છે કે કાંઈ પણ વસ્તુ તમે અપાવી શકો, બરોબર છે. અથવા તમારી રીતે કોઈ એવું ફંક્શન ગોઠવો કે જે એરિયામાં તમે જ્યાં રહો છો ત્યાંના કિડ્સ છે, બધા નાના નાના બાળકો છે, બરોબર છે, માતાઓ છે, બધાને તમારા તરફથી કાંઈક પ્રોગ્રામ ગોઠવો, જમાડવાનો, ગમે ત્યાં કાંઈક પણ કરો, કોઈ પણ કાંઈ પણ રસ્તો તમે કરી શકો ભાઈ, એવું નથી, બરોબર છે. ગાય માતા નથી તોની વાત છે, હોય તો બેસ્ટ છે ગાય માતાને ખવડાવો, અને ગાય માતા ગોતવું પડે, હોય મળી જ જાય ભાઈ, એવું ન હોય કે ન મળે, બરોબર છે. પછીની પ્રશ્ન એ આવે છે ઘણા લોકો નો કે કરણભાઈ અહીંયા અમારે મંદિર નથી, અમે જ્યાં રહીએ છીએ ત્યાં મંદિર એક પણ આવેલું નથી, આવા પણ પ્રશ્ન આવે છે, તો શું કરવું? અથવા તો કહેવાય કે અમારા ઘરની અંદર જ્યાં રહીએ છીએ ત્યાં રૂમમાં, ઘરની અંદર બેડરૂમ તો ઠીક છે, પણ આખા ઘરમાં ક્યાંય અમારે પૂજા રૂમ છે જ નહીં, તો શું કરવું? તમે જે ઉપાય દીધા છે એ કઈ રીતે કરવા? પૂજા રૂમ નથી, ચાલો મોબાઈલની અંદર ફોટો તો રાખી શકો ને, મોબાઈલની અંદર દાદાનો ફોટો ડાઉનલોડ કરીને તો રાખી શકો. હનુમાન દાદા છે, રામ દાદા છે, નીમકરોલી બાબા છે, લક્ષ્મણ દાદા, સીતા માતા, મહાદેવ. જો ભાઈ કરવું હોય તો કોઈ પણ રીતે થાય, એવું નથી ન થાય, કોઈ પણ રીતે તમે કરી શકો. અત્યારના સમયમાં તો મિત્રો કદાચ કોઈ પણ કન્ટ્રી કેમ ન હોય, કોઈ પણ સિટી વિલેજ કેમ ન હોય, બરોબર છે, ગાય માતા પણ હોય, મંદિર પણ છે, અને ઘરના મંદિરમાં પણ, ઘરમાં પણ મંદિર છે બધાને ભાઈ. પણ ખબર નહીં જે કંઈ મેસેજ હતા ક્યાંથી હોય એ લોકો, મને ખ્યાલ નથી, જાજી વાત નથી થઈ એટલા માટે. તો એ પણ તમે કરી શકો છો. અને બીજી વાત એ કે ઘણા બધા લોકોના એ પ્રશ્ન હોય છે કે અમારે હનુમાન દાદાની કહેવાય કે પૂજા કરવી છે, પણ અહીંયા પૂજા કરવા માટે આમ એમ લાગે છે કે દાદા મદદ કરશે કે નહીં કરે, આવા ડાઉટ છે ઘણા લોકોને યાર. મિત્રો જો મગજમાં ડાઉટ હશે ને તો કાંઈ નહીં થાય, આ પહેલી વાત. હમણાં જે જ વાત છે આજે કરું છું, એક ભાઈનો મેસેજ હતો યુકે કે મને યાદ નથી આવતું, સિડની કંઈક હતું, મને યાદ નથી, એ જગ્યાએથી મેસેજ આવેલો હતો કે કરણભાઈ હું અહીંયા જોબ કરું છું, તમારા વિડીયો જોઉં છું, પણ હવે મને ડાઉટ છે કે દાદાનું નામ જપ કરું, hanumanchalisha કરું, બરોબર છે, તો મદદ કરશે કે નહીં કરે? મિત્રો જો ડાઉટ આવી ગયો ને, અડધો પર્સન્ટ અડધો પર્સન્ટ ડાઉટ આવી ગયો ને એટલે પૂરું, વાત પૂરી. પછી તમે કદાચ સો વાર કરશો ને તો એ તમને અંદરથી એમ જ લાગશે કે મને લાભ નહીં મળે, નહીં મળે, નહીં મળે, કારણ કે તમે નેગેટિવ સાઈડ વયા ગયા. મિત્રો ભગવાનની આખી આ દુનિયા છે, આખો પૃથ્વીનો ગોળો, બ્રહ્માંડ આખું ભગવાને બનાવેલું છે યાર. એ તો વિચારો, તમે કહો છો તો હું તો આખા બ્રહ્માંડની વાત કરું છું ને તમે કહો છો કે આ કન્ટ્રીના શહેરમાં આવશે ભગવાન કે નહીં આવે, તો એ વાત કેમ વ્યાજબી ગણવી યાર? મિત્રો હનુમાન દાદા, મેં અગાઉ એક વિડીયો બનાવેલો છે, તમને યાદ કરાવું, મારી યુટ્યુબ ચેનલ ઉપર જ છે, બહુ પહેલાં બનાવેલો હતો. શોર્ટમાં તમને એ વાત શું હતી એ કહી દઉં. ફોરેનમાં, હવે આઉટ ઓફ ઇન્ડિયા હતું એ સો ટકા યાદ છે, પણ કયું કન્ટ્રી કયો શહેર એ મને પાકી યાદ નથી, એટલે હું નામ નથી બોલતો. ત્યાં એક રેસ્ટોરન્ટ જેવું હોય, કાફે હોય, બરોબર છે, એવું કંઈક હતું કે જ્યાં કોફી છે અને ફૂડ બધું મળતું હોય એક સાથે, રેસ્ટોરન્ટ કયો ને ભાઈ આપણી સાદી ભાષામાં. હવે એ જગ્યાએ એ વ્યક્તિ જે ગુજરાતી ભાઈ હતા એ એક વ્યક્તિ હતા અને બીજા બે ત્રણ લોકો, એટલે કે ટોટલ ચાર લોકો ત્યાં જોબ કરતા હતા. રાતનો સમય, હવે એ જગ્યા પર રાતના સમયે એક વ્યક્તિ આવ્યો, એના હાથમાં ગન હતી, બે વ્યક્તિ હતા સોરી, એને લૂંટવા માટે આવેલા હતા, કારણ કે ઘણી જગ્યાએ એવું થતું હોય ને ભાઈ. હવે એને શું કર્યું, દાદાને યાદ કર્યા, જય hanuman દાદા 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 દાદા, રામ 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 રામ, તમારા ઉપર જે બચાવી ગયું. દાદાના મોટા ભક્ત હતા જે ગુજરાતી ભાઈ હતા એ. અને એમને દાદાનો ફોટો એ રેસ્ટોરન્ટમાં પણ રાખેલો હતો મિત્રો, એ જ્યાં કામ કરતા હતા એ જગ્યા ઉપર. વિચારો તમે એની ભક્તિ, એની લાગણી, એની પ્રેમ, એનો જે કહેવાય ને ભાવ કેવો હશે મિત્રો. હવે શું થાય છે, એ જગ્યા ઉપર જ્યારે લૂંટાવાવાળા આવ્યા ને બધા બે જણા, અને આમ બંદૂક બતાવી કે ભાઈ પૈસા હોય લાવ. આ સમયે શું થયું, એને એક જ વસ્તુ કીધી, કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાઈ, જય બજરંગ બલી, જોરથી બોલ્યો. અને ઓલા બે જણા લૂંટવાવાળા એ તો ફોરેનર, હાથમાં બંદૂક, વિચારમાં પડી ગયા આ કા આવું જોર જોરથી રાડવું પડે, હું બોલે છે કઈ ખબર નથી પડતી ભાઈ, બરોબર છે. અને જો નહીં હોય તાત તુમ પાહી જય બજરંગ બલી, લી બોલ્યા ને જય બજરંગ બલી, ઈ ભેગું રેસ્ટોરન્ટમાં ઉપરના જે આખા ટૂંકમાં સ્ટેન્ડ હોય, બધી વસ્તુ રાખેલી હોય, બધા કન્ટ્રીના શહેર પ્રમાણે અલગ અલગ રીતે બધા રાખતા હોય, ગોઠવતા હોય, ઉપરથી એની ઉપર પડ્યું આખું બધું કાંઈક, બંને ઉપર જેવું પડ્યું, એક વ્યક્તિ જે હતો સાથે કામ કરતા હતા, એ વ્યક્તિએ ફટાફટ જઈ અને બંદૂક લઈ લીધી બે હાથમાંથી, બધા બહાર વયા ગયા, શટર પાડી દીધું અને ફટાફટ પોલીસને બોલાવ્યા અને આજુબાજુના લોકોને બોલાવ્યા. ટૂંકમાં કહીએ તો બચી ગયો જીવ, કારણ કે ત્યાંના લોકો તો ખાલી દેખાડવા માટે તો બતાવે નહીં ભાઈ, બરોબર, સટકેલા હોય ઘણાય, અડાડી પણ દે, મારી પણ દે ગોળી. એટલે કહેવાની વાત એ છે કે દાદાએ બચાવ્યા. કોઈ પણ કન્ટ્રી શહેર કેમનું હોય, hanuman દાદાનું નામ જપ કરો ને ભાઈ, એક સાચા ભાવથી કન્ટિન્યુ રે ડેલી રોજ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ કરો, તમારું જોરદાર કામ ચાલે ભાઈ, બરોબર છે. ઘણા લોકોના આ પણ પ્રશ્ન આવતા હોય છે કે વિઝા નથી મળતા, અથવા તો કહેવાય કે પરમેનન્ટ વિઝા, કાયમ માટે અહીંયા રહેવું છે પણ થતું નથી તો શું કરવું. પ્લસ ઘણા બધાના એ પ્રશ્ન આવે છે લોકોના કે અહીંયા અમારે જોબ સારી થઈ ગઈ છે, હજી સારી જોબ જોઈ છે, બિઝનેસ ચાલે છે, વધારે બિઝનેસ ચાલે એવું કંઈક કરવું છે, બરોબર છે. તમામ લોકોને પ્રશ્ન જેટલા પણ છે, બરોબર છે મિત્રો, એક જ વાત કરીશ, ગાયત્રી મંત્ર છે દરરોજ જાપ કરો. સાંભળજો, ગાયત્રી મંત્રનો દરરોજ જાપ કરો, એક વખત hanumanchalisha કરો ડેલી દરરોજ. હું તો કહું છું સવારે પૂજા સમયે, સાંજે પૂજા સમયે કરો, ભલે તમારો સમય અલગ હોય, ત્યાંનો ત્યાંનો ટાઈમ કોઈ પણ અલગ ટાઈમ હોય, બરોબર છે, પણ pujapath જરૂરથી બને એટલી વાર, પાંચ મિનિટ થાય, દસ મિનિટ થાય, તમારાથી થાય એટલી વખત કરો, બરોબર છે. પછીની વાત કરીએ કે વિઝાની.
મિત્રો, વિઝા માટે hanumanchalishaનો અગિયાર દિવસનો સંકલ્પ મેં બનાવેલો છે વિડીયો, કઈ રીતે કરવું, શું કરવું, તમામ માહિતી નિયમ સાથે કીધેલી છે. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, અથવા તો તમને મારી ચેનલ પર હમણાંનો જ વિડીયો દેખાશે. ચાર કી પાંચ ચારથી પાંચ વિડીયો શેર કરો, સ્વાઇપ કરશો ને એટલે તમને સામે આવી જશે અગિયાર દિવસનો સંકલ્પ. એ કરી લેજો. વિઝા તો શું તમે ગયોય મળી જશે, દાદા એવી મોજ કરાવશે. અને મિત્રો, હું વિચારું છું કે એક ગ્રુપ બનાવવું, પણ ગ્રુપ છે જ મારે Instagram પર. મેં મારું ગ્રુપ તો ન કહેવાય, ચેનલ બનાવેલી છે. તેમ છતાં જોઈએ એક મોટું આપણે દાદાના બધા ભક્તોનું ગ્રુપ બનાવવાની વિચાર છે. કઈ રીતે બનાવશું બહુ જલ્દી વિડીયો દ્વારા કહીશ. પણ જો તમે પણ વિદેશથી છો, ગુજરાતી છો, બરોબર છે, તો જરૂરથી Instagram પર મને મેસેજ કરજો, એટલે આપણે કે બધા ગુજરાતી ભાઈઓનું જે ગ્રુપ બનાવીએ એમાં બધાને એડ કરી શકાય એટલા માટે. તો અને કાંઈ પણ પ્રશ્ન હોય, બરોબર છે, કે આ કઈ રીતે કરવું, શું હોય, મને જેટલી ખ્યાલ છે, મને જેટલી ખબર છે, અથવા તો હું જે સાધુ સંતો પાસે જતો હોઉં છું એમને પૂછીને તમને કહીશ, પણ તમને જવાબ ખાસ મળી જશે. તો જરૂરથી મેસેજ કરી શકો છો અને પૂછી શકો છો. બાકી ડેઈલી નામ જપ કરો, બરોબર છે. ભલે તમે વિદેશમાં રહેતા હોય, કમાઓ, હું તો કહું છું મોજ કરો ભાઈ, જે ગૌ જે કરવું હોય એ કરો, જે ગમતું હોય એ કરો, પણ સારું અને સાચું કર્મ કરો. તમારા લીધે અન્ય વ્યક્તિની આંખમાં આંસુ ન આવવા જોઈએ ભાઈ. hanuman દાદા વ્યક્તિનો સાથ ક્યારે આપે? જ્યારે વ્યક્તિ સો ટકા સાચું હોય. તમે સાચા જ છો, પણ જસ્ટ કહું છું ભૂલ ન થાય એટલા માટે. કદાચ ભૂલથી પણ ખોટું ખરાબ થઈ જાય, બરોબર છે, તો પણ દાદાને માફી માંગો કે દાદા ભૂલ થઈ ગઈ, હવે ધ્યાન રાખશું. hanuman દાદા રક્ષા કોની કરે, સાથે કોની રહે ભાઈ? હંમેશા જે વ્યક્તિ સાચું છે ભાઈ, બરોબર છે. તો હંમેશા એ ધ્યાન રાખજો કે ભૂલથી પણ આપણાથી ખોટું કામ ન થઈ જાય. મારા Facebook account છે Karan dave, મારું Instagram આઈડી છે Karan dot Dave underscore official eleven, બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ઇન્સ્ટા બાયોમાં પણ છે અથવા તો યુટ્યુબના હોમ પેજમાં પણ આપેલી છે. તો આ વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ શેર કરી દેજો. અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે સબસ્ક્રાઈબ, બાજુમાં બેલ આઇકન ખાસ પ્રેસ કરી દેજો. અને બીજી વાત કરું તો તમામ ભાઈઓ બહેનોને કહું છું, ગ્રુપ બનાવીશ એટલે શ્યોર વિડીયો દ્વારા માહિતી આપીશ, પ્લસ Instagram પર પણ માહિતી આપી દઈશ. બહુ જલ્દી વિચારીએ છીએ, તો કાંઈ પણ પ્રશ્ન હોય feel free to ask me, બરોબર છે. દાદા બધાને રાજી રાખે છે પ્રાર્થના સાથે. જય બજરંગબલી hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ હો ભાઈ. હા.